તમારે ચાકર ઝાલાના માલિકો રાતે રાતે સિંહ ઊંધી આવે.
સવારે તો આપણે બહાર ગયા હતા અમને મસાલા માટે. અત્યારે આ કોમ્બો ને બધું ફિટિંગ ચાલુ છે. એન્જલ, એન્જલ, આ એન્જલ આવે, બરાબર આવે. એન્જલ ચેવું કે બેટા? એ એ જો મારો અમુ જો એ આવું એવું નહીં, આવું કર. હા હા, આવડો જો, આવું કર પેલા. એ એન્જલ, એ એન્જલ, ખાધું કો બેટા તે? એ આ તું રાતે આયે. એ આવું કર, આવું કર. એ આ જોરથી બોલ્યું બોલ્યું ભાઈ, બોલે આવું. નહીં લેવાનું બગા. કાલ તો મહારાજ આયા નતા, પણ આજ તો મહારાજ આવીએ પા. હું કેવું મહારાજ, મજામાં?
મજા.
કેસો ભૈયા?
હું કાલ બહાર ગયો.
માસ્તર.
બોલો.
હું લાગ્યો નવું કોઈ?
આવો નહીં યાર.
લે યાર, મહારાજ ચો જઈને આવ્યા ગયો આજે?
બહાર જતો કાલ યાર.
આદિત્ય બસ જઈને આવ્યા હતા. ઓકે ગાઈસ, ઉર્પિત આવી ગયા. હા, મોટો દેખ ફોટો લેના.
आपके लिए यूट्यूब चैनल के लिए.
હા, મારું કે પેલું વીડિયો આવ્યું?
YouTube play button.
Play button આવી ગયું આટલા આટલી જલ્દી?
अपना थोड़ा बड़ा सा आता है.
અનબોક્સિંગ કરો.
અનબોક્સિંગ નહીં કરવાનું.
પછી અહીં તારા હુઈ ગયા પા બેચવા જડે. એ એ મારશો ને.
ચંપલ આવશે તું.
હા, ગાળો ખાધા તૂટી જવા લે. મારા બ્લોગમાં બીજું કશું આવશે ને પછી. પેલી બે ગજાલો નવી આવી હો, એક્ટિવ ટુ અને પેલી બે. ના, હવે તમે નક્કી કરો, આપણે પદ્માન મળવા જવાનું નહીં, પણ આપણે જે એની જગ્યા હતી એના આપણે ત્યાં જવાનું, બરાબર?
ભાણવડની અંદર જવાનું તમારે.
ખાલી નકશો પેલો કરી દો.
નકશો ખાલી તમે કે આ બલોલ બલોલ હાઈવે પાછા નકશો ખાલી.
બલોલ, ત્યાં બલોલ આવી પડે.
બનાવજો માયડાનો.
આ ભાણવડ છે.
અલ્યા, બલોલ ના પેલા.
આ બલોલ મને સમજી લે.
હા, બલોલ, હા, બ કરી દો.
બ કરી દો ના, બ કરી દો અંદર ખાવા પડે.
બલોલ. લખો યાર બલોલ.
તમે એવું યાર, ભાણવડની અંદર હે.
અલ્યા પણ બલોલ કરો કે.
એ આજે બલોલ બસ સ્ટેન્ડ એ આટલા આપણે એ આટલે ચાલુ કરો. બરાબર બરાબર લખો બલોલ તો લખતો નહીં યાર.
લખતે તો બધું પડે.
લખો ત્રણમાં એ યાર બલોલ.
ખાલી બ લખી દો. હા, બ તો હતો, અડધો તો હતો.
આ બ નહીં.
આખો લોલ
હવે લોલ નાખી દો ને.
બલોલ લ્યો.
હવે હેડવા દો આગળ. હવે કરજો હવે હવે.
રસ્તો મને ખબર નહીં રે.
એમ મોટો મોટો યાર.
હું મોટો મોટો ભાણવડ ભાઈ ચોથે ગયા.
એટલે બાલાવાળા નોકરી તો બતાવો યાર, હાલ રસ્તો મળી જાય યાર. બાલાવાળા નોકરી.
એટલે ભાણવડ કયા જિલ્લામાં એમ કહું?
ભાણવડ આ હોય આવ્યું ભાવનગર પેલી બાજુ ચોક.
જુનાગઢ જોડે.
ના, આ બાજુ.
એ આવ્યું આપણા ચોટીલા બાજુ આવ્યું છે.
ના, ચોટીલા ના આવે.
બોલો કરાય નકશો.
અરે યાર, ભાણવડ તમે ત્યાં કરી દો, ભાણવડમાં જ છે.
અરે પણ એવું ભાણવડ લખી તો મને આવડે લગતા તો.
ખાલી બતાવો ખરા યાર.
હું નહીં, હું ગેલો ખરો એ ભાણવડમાં, પણ ચો થઈને ગયા ને એ ખબર નહીં એમને. અમે રાતે ગયા.
લમણવાની બે.
લાગે.
રાતે દાડા હાથમે.
લાગે હેડે અંદર.
ઈથી અમે જો ખાધું ઈ કણ, સોજ. ખાધું કે ટાઢું આલ્યું.
કને આલ્યું?
એ ઈ ધર્મશાળા ચાલે એમની સંસ્થા.
કહેવાય ને ભાણવડ વાળાને આપણા મોમાના પદ્માને કહેવાય ને પદ્માના મોમાના.
એ અમે કોઈને ખાધું નતું, પણ કોઈને ખાધું ટાઢું પાણી કોઈને ખાધું ના ખાધું.
ના કહેવાય નહીં, હશે
હું હતું હું હતું?
તો જઈને હુઈ ગયા એક
તો આગળ જાય.
ઈથી 2-4 કિલોમીટર આગળ જઈને
તો જઈને રૂ જવાય પણ. તો આ તો હું જવાય ટાઢું ખવડાય ભાઈ.
એ હું ઊંઘ.
ભાણવડમાં તમે જ્યાં ખરા.
ગયા ખરા.
આ મોમાનો
બરાબર. હવે ડાયરેક્ટ ભણવડમાં પહોંચીએ. હવે ભણવડથી તો તમને ભારેલું કે નહીં?
ભાણવડના.
હા હા.
આ ભાણવડ તો આ એ આર્ય ભાણવડ ખરું.
એ પૂનમ છે.
આ ભાણવડ છે.
હાલજો.
તો આખું આખું સિટી ભાણવડ સિટી બરાબર. અને એ સિટીના એ આ આ શેડ આ
વડલો વડલો તો હે બતાવો. વડ બતાવી દો.
વડ દોડજો, આ વડ.
આ શેડ.
આ વડ દોડ્યો.
આરે વડ.
હા, વડ હના.
અને આવું હતા.
ભાણવડ.
આ ભાણવડ.
ભાણવડ, આ ભાણવડ.
ઓમાં છે મોટા.
આ વડ આલે.
હા, એ આ સમાધિ એ આ વડલા જોડમાં આ સમાધિ.
અને મંદિરની સમાધિ તો
એટલે આ સિટીની બહાર હા?
સિટી બહાર છેડા ઉપર.
એટલે એ આ કઈ બાજુ આવો આમ?
છેલ્લે છેડા.
કઈ છેડે?
આલે આરે છેડો.
પાલાવાણા બાજુ.
હા, પાલાવાણા બાજુ.
તો આપણે જવાનું ચોકન
આ સિટીના બહાર છે એટલે છેડે છેલ્લે.
મામાનો વડલો ભણવડમાં નહીં.
ભાણવડમાં છે.
ભણવડ બહાર એટલે.
ભાણવડ સિટી જ છે પણ છેડા ઉપર. આપણે તો બલોલનો છેડો તો અમારા ઘર છે, બલોલનો છેડો અમારા ઘર નહીં એવી રીત ભાણવડ ખરું એરીએ. મને ખબર હે.
વાત સાચી છે.
અલ્યા, એમ નહીં કહેવામાં આવતું.
ભાણવડ સિટીના છેડા ઉપર.
એ ના એ.
આ કાકો ડ્રાઈવર હે, એને ખબર છે. ભાવનગર.
બે રમેરામ જવાનું.
બે રમેરામ જવાનું. વાહ. વાહ.
અલ્યા એ, અલ્યા પેલું આપ.
બેન આલો, બેન છો જઈ.
આ રે, આ રે.
લ્યો, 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 સમજો.
આ સિટી હે.
આ ભાણવડ આપણા મહેસાણા સિટી.
બહાર હું એ ખાલી કહી દો તમે.
હે?
ભાણવડ સિટી બહાર હું હતું?
બહાર નીકળી છેડા ઉપર એટલે આર્ય મંદિર આવી જાય.
એ જંગલ જેવું હતું કે આમ?
એટલે ગોદરું. ગોમનું ગોદરું.
અને વડલો તો કદાચ બતાવ્યો હતો.
વડલો આર્યો ને.
એટલે હું ઓટું
છેડા ઉપર જ.
એ ભાઈ બાર બાર મને તમારો રસ્તો જાય છે.
હે?
એ ભાણવડ તો બાર બાર.
બધું ડુંગરાળ વિસ્તાર હા આખો. હા, ડુંગરાળ એરિયા.
હા, સપલાસણા બાજુ જઈએ હો.
હા, એવું. અમે અહીંથી જે રાત રહેતા ને, એ બાજુમાં જ આશીષ માતાનું મંદિર ડુંગરા ઉપર હે.
હું તો તમે પોકે છે જ યાર. એ તો
અહીંથી 2-4 કિલોમીટર આગળ હે.
એ કઈ બાજુ?
એ ઓમ.
કઈ બાજુ?
આ ભાણવડ આયા કે નહીં? ને?
શું બતાવું?
આ મોગરાવાળાનું ગોમ.
હા.
આમાં ભાણવડ જવાનું હ. વીર માંગડાવાળા રે કે?
Received 12 rupees on Google Pay for Business.
ધીમલી ગોમના જોડી આવી ડુંગરો.
માતાનું મંદિર આવ્યું, પણ એ પછી આપણા આ કઈ ગોમ કીધું આ ગોમ?
ભાણવડ.
જીમલી, જીમલી.
ધીમલી, ધીમલી દોડો, ધીમલી.
તો આવી ગયું. જો એ આ ધીમલી, આ ભાણવડથી હેડે ને, એ અમે સીધું આ ધીમલી ગોમ આવી જાય હતા 2-4.
પેલા ધીમલી આવે કે ભાણવડ આવે?
ધીમલી આવે પેલા.
તો આ સાઈડ થી આપણે આવવાનું હતું, ગોમ આવવાનું હતું.
આ ધીમલી રહ્યું, આપણે ચોઈ જઈએ તો. હા.
હા.
જય હો, જય હો.
ભઈલો આવ્યો, ભઈલો આવ્યો. એ ભઈલો આવ્યો, ભઈલો આવ્યો.
ના બિહાય.
તૂટી જાય, સાચું કહું.
હાથે કરે મગની કુંડમાં પડવા માંગે રે.
વાટલી છે દાદાનો રસ્તો.
હાલો, હમણાં બેન હાલો, નોટ ને પેન બે હાલો.
હા, પણ તે કયો રસ્તો?
અલ્યા, ધમાલ લખ્યો તમે તો. આમ ભાગે હું મારી જાય.
સિંગલ પટ્ટી રોડ હ. હવે હાઈવે બાઈવે છે નહીં.
તો આ જવાના માટે.
હા?
તો આગળ જવા માટે.
આ એ જે જંગલ વિસ્તાર હે ને, સિંગલ પટ્ટી રોડ હે બધો.
સિંગલ પટ્ટી તો હેડે આવે છે, એટલે ઊભો રાખો એમ કહું ને.
સિંગલ પટ્ટી રોડ.
અલ્યા, રોડ હેડ્યો.
રોડ જવા દે, જો જાય.
પવા જવાનું આ ધીમલીથી ડાયરેક્ટ પેલા ભાણવડ આવે ને.
ભાણવડ જાય.
ધીમલી આપણા બલોલના પાલજ રહ્યું એવી રીતે.
એ તો ઈ જાવ ને એટલે તમને બતાવી દે કે આ રહ્યું ભાણવડ.
એટલે આટલા મળી ગયા ભાણવડ. પછી
આ ઓલો રસ્તો હશે.
પૂરો પાલી દે ને.
આ બલોલ ના પાલજ એવી રીતે.
કુવા પાલ ઉપર. ઓ, ઓ. શીતળામાનું મંદિર. ખરું ખોટું? આ સ્વામિનારાયણ મંદિર તો કોણ આવ્યું? કોણ આવ્યું?
પેલો બે ગેટ છે ને, ગેટ.
એ ગેટ ખરા, પણ
હાઈવે નીકળે ગેટ.
છ્યો.
સ્વામિનારાયણનો ગેટ છે મોટો જઈ.
આ શીતળામાનો ગેટમાં પેલી બાજુ.
આર્યો.
સીતરામાનો ગેટ છે.
તકાય માતાજીનો.
યાર, ગઢડા સ્વામિનારાયણ મંદિર નહીં?
ગઢડા સ્વામિનારાયણ મંદિર ખરું.
આ શીતળામાનું મંદિર ને બરોબર વચ્ચોવચ્ચ.
મંદિર છે.
હા.
અમે એક ધામ ગયા.
એ ભાઈ તો
જો સૌરાષ્ટ્ર પેલા ફર્યા. પેલા સૌરાષ્ટ્ર ફર્યા.
તો ગયા.
પછી
બાલોલથી તો આયા તમે.
પાલાવાસણા.
બહુચરાજી, બહુચરાજી ચોટીલા, અરે પીપળી.
પીપળી તો હજી.
પીપળી ચોટીલા, સરા.
હા.
સરાથી ચોટીલા, ચોટીલા ગયા અમુક.
તમે એક ગોમ નહીં ગયા હોય, તમને નહીં ખબર હોય.
કયું?
દુધરેજ, વડવાળા.
વડવાળા.
નહીં તા ગયા. નતા ગયા.
ઈ તો અમે બધા દોન નીકળે છું.
નતા ગયા પણ.
એકરો ભરી ભરી.
ના.
ગયા તા નતા ને.
અરે ત્યાં નહીં, ખાલી બેઠે જ છે એમ કહે છે.
એ મારા બાપુ તો ગયા તા.
ના, અંદર નહીં ગયા.
બારોબાર.
એ નહીં, ત્યાં નહીં.
બારોબાર.
એક આ સંતોષ કેમિકલમાં લાવતા.
દુધરેજનો ગેટ કયો કયો?
હા?
દુધરેજનો ગેટ કયો?
કેમ કેવો?
દુધરેજ જઈએ આપણે. એ ગેટ બનાવ્યો દુધરેજ વાળાનો.
બનાવ્યો છે. પેલા
વાહ! આવો.
મંદિર આગળ થઈને રસ્તો પડતો હતો મારો.
તો અહીં
અમારે પારીસાણા જવા માટે.
બસ આપણે
ઈ મંદિર આગળ થઈને જ નારીસાણા, નારીસાણા ગોમ આઈ કર.
કયું આમ?
નારીસાણા.
હા, નાની સણા.
ઈથી વેકરો ભરલાવતા ને સંતોષ કેમિકલમાં ઠલવતા.
એ શું આવ્યું?
હા,
પેલો સંતોષ દારવાળા વાળો.
પેલો.
માર રોડ રસ્તો ને આ બાજુ શોપિંગ સેન્ટર બની ગયો. સંતોષ કેમિકલ એમાં લાવતો.
ઓ, ઓ, ઓ.
સિલિકેટ બનતો.
નદીમાં વેકરો તો ખરો.
હા?
મને નદીમાં વેકરો તો ખરો હે.
ના, ના, નહીં. એ તો તાણેલો મસ્ત આમ તમે આમ જોવો તો સોડા અને રેતી નાખી સિલિકેટ બનતો અને બહુ ખેંચ્યો એટલે.
સીધો બનાવ્યો. ભાઈ તો આગળ.
હા?
ભાઈ આગળ તો હેડે.
અમે સર માતા
સરાદી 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 પાસા.
દ્વારકા જતા?
દ્વારકા જતા.
બે દ્વારકા જતા?
દ્વારકા જતા.
નાગેશ્વર ધામ જતા?
નાગેશ્વર ધામ જતા.
એ તો શાનું રહસ્ય આપણે છે?
નાગેશ્વર શિવલિંગ.
કયું?
શંકર ભગવાનનું.
અને મોટું શંકર ભગવાનનું પેલી એ મૂર્તિ એ.
જાતે પ્રગટ થયેલું એ?
સ્વયંભૂ.
હા?
સ્વયંભૂ.
સ્વયંભૂ.
સાંભો.
સ્વયંભૂ.
એક મોટી મૂર્તિ છે શંકર ભગવાનની.
અંદર આવ્યું. ખબર છે તમને?
હું જોતો.
અને મોટી પેલી મૂર્તિ બનાવી છે હાથ જોડી જોડીને.
ઓહો, ઓહો.
મૂર્તિ બનાવી.
ભાઈ તો કોણ હતો ને? નાઇટ તો કોણ રોકડા? દ્વારકા કે નાગેશ્વર ધામ?
જો નાઇટ દ્વારકા રોકાણ્યા. દ્વારકા સોમનાથ રોકાણ્યા.
નાગેશ્વર ધામ નહીં રોકાણ્યા?
એટલે દ્વારકાથી આયરા સોમનાથ પહોંચ્યા હવે.
સોમનાથમાં.
75 કિલોમીટર કાપી.
હા, રૂમ રાખી હતી ઊંઘવાની. તો બાઈકો વાળા ફરતા જ હોય.
શું કરવા?
રૂમ જોવા કે રૂમ જોવા ઊંઘવા.
હોટલ રાખી હતી કે ધર્મશાળા?
કે
ના, પોતાનું મકાન આલે યાર.
હા હા હા.
આખો.
વેચાતો જ.
નાઇટ માટે.
રોકાવા એક દિવસ ભાડા ઉપર.
ના, નહીં જોઈને છૂટાઈ.
નહીં જોઈ છૂટા?
હવ.
રહેવા દે નહીં?
રહેવા દે. એક નાઇટ.
ભાડું યાર 500 500 રૂપિયા ભાડું લીધું.
દિવસ રહેવું હોય તો? હા, ઓ શર્માજી.
અલગ નહીં, એ 107 જણા જ ગયા હતા ઊંઘવા ઈ.
નાગેશ્વરનું છે ને? શર્માજી.
હા, એ નાગેશ્વર.
હા. દિવસ રહેવું હોય તો દિવસ ના રહેવા દે?
દિવસે નહીં રહેવાનું, રાતે જ રહેવાનું.
રાતે જ રહેવા દે, દિવસે ના રહેવા દે.
ફરવાનું હોય. બાઈક વાળા પેલા ચક્કર મારી જાય આ ઈ તો તમે સોમનાથ દ્વારો એટલે.
આપણા કોળમાં?
હો. રૂમ જોવા, રૂમ જોવા.
એમ ના લૂંટી જાય તો તમારે.
એ.
આટલે પેલો આ ચબૂતરો બધો ને એટલો લોબો ઘર આવી.
શર્માજી લેવડાઈ ગયા.
હું અમનો વાક.
10થી 15 જેવા આમ.
હું અમનો વાક ઉપર.
સળંગ.
લોબો તો અમે નતા ગયા, અમે ગયા હતા સોમનાથમાં.
અમે તો અંદર છેડ ગયા હતા સોમનાથની અંદર.
અમે ગયા હતા 2 મહિના પહેલા.
એ મીટિંગમાં નહીં ગયા? જઈને પતી ગયો ને?
લોબા ઘર, હા?
અમે ઊંઘવા ગયા હતા, ખબર હે.
સોમનાથમાં એવડો આ તો લાઈટ જ
તો ચો આવશે? એટલે કે સોમનાથમાં નહીં હોય તો ચો હશે એવડો મોટો ઘર.
તમે નહીં જોયો હોય.
એ ઉભા ઉભા ઉભા, હું અમને રસ્તા જોયેલા બધા.
તો આપણે ભૂલી ના જઈએ લે.
ભાણવડ જવાનું છે એમને.
બનાવો તમે મહેમાન અહીં બલોલથી.
બલોલથી ચાલુ કરો ને એટલે.
થઈ જવાનું તમારે.
બલોલ થઈ ને.
બલોલથી ભણવા જ જવાનું મામાના ઘેર. મામાના ઘરે તો હું કીધું?
પદ્માનું ઘર.
વીર મોગરા વાળો.
વીર મોગરા વાળો તો જવાનું.
તારી પદ્માને કહેજો, દાદા રે જુહાર. અધૂરી રહી મારી પ્રીતડી.
મોમાની નહીં રહી જાય. એ બી પદ્માની નથી.
જાજીરા જુહાર.
આ બીજા વીર માંગડા વાળા.
બલોલથી, બલોલ, બલોલ.
આ બીજા વીર માંગડા વાળા.
ખબર નહીં યાર, હું નહીં ગયેલો. એટલે હું જેલામાં મગજમાં રસ્તા આમ તો હું જ જાઉં.
તમે ચેલા જેલા ગયો?
ભાઈ, ડુંગરા વિસ્તાર છે કે નહીં?
આ ડુંગરા વિસ્તાર.
લ્યો, બસ આપણું ખોટું ના હોય.
દોરો ને તો ખબર પડે.
જંગલે જંગલ.
જંગલે જંગલ.
તમે રાતે રાતે સિંહ ઊંધી આવો.
જોયા હતા તમે?
રાતે સિંહ ઊંધી આવો.
અમે જ પેલો ડેલો બંધ કરી
રાતે તમારે ડાકણ ડાલાના બાજુ પર ઊંઘીએ. બહુ વાત કરો યાર.
અમે ડેલો બંધ કરીને ઊંઘ્યા હતા.
હું તો ડેલો બંધ કર્યો. ડેલો ક્યાં બંધ કરવો પડે આપણે?
અરે કરવો પડે યાર.
એટલે આ સિંહ આઈને બંધ કરે, આ તો મોગરા વાળો બંધ કરે, આપણે ક્યાં બંધ કરવો પડે?
આપણું ઘર બંધ કરીએ.
આ નોટનું
એ,
સિંહ આવે તો વરું નહીં આવતું હોય.
જો મારી જગ્યાએ કેમ્પ થઈ ગયો સરસ. મારી જગ્યાએ કેમ્પ થઈ ગયો સરસ.
આ નોટનું રહસ્ય એવું હ.
સરસ ના કહેવાય?
હા પૂનમસિંહ, આ નોટનું રહસ્ય.
અંદરનું રહસ્ય.
બધો વિડીયો.
તારે અમને
એમને એમ ચાલુ જ છે.
ચાલુ.
કારણ કે હવે ટાઈમ મળે ને મને ખબર છે કે હોજે ઓમના નામની ધમાલ હશે. ધીમલી ધીમલી પહોંચવાનું હતું આપણે.
કોઈને ધીમલી પોકાર્યા નહીં પણ
અમને કોઈ મુદેરા કોઈ મુદેરા નતા પહોંચ્યા.
અમે ગયા તા, હું વાત કરો. અમે ગયા તા ઈ કણ.
કાલે પૂનમમાં તો અલ્યા પૂનમ સિયા તો બેહાય યાર. અલ્યા માર ના યાર, એમના પણ નહીં ગયો, પણ તારું લઈને યાદ આવ્યું અમનો પૂનમ સિંહ. પણ જો યાર, ટ્રાફિક ફૂલ.
લઈ લીધી પુષ્પા.
બધી મીટિંગ પતાયા ભાઈ, પોવાની તૈયારી ચાલુ થઈ ગઈ ભાઈ. વિરમ જોગી. હા, પોવાની તૈયારી ચાલુ રહી. જય ગોગા બાપા. પૌવા ચાલુ રહે બરાબર. હા હા હા.
જય બહુચર. આવો આવો અમારા કેમ્પમાં સાથ.
તમારો?
અમારો જ કેમ્પ, બધા કેમ્પ અમારા. આપણે બધો જ છે.
શું વાત છે! બધે ભાઈ ઠેર ઠેર કેમ્પો ચાલી રહ્યા. વાતાવરણ જોરદાર હો.